વણઝારા સમાજ દ્વારા મેઘરજ તાલુકાના જીવણપુરમાં રામદેવજી મહારાજ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના જીવણપુર ખોખરિયા ગામે સમસ્ત વણઝારા સમાજ દ્વારા નવનિર્મિત ભગવાન રામદેવજી મહારાજના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર ગામ અને આસપાસના વિસ્તારના લોકો દ્વારા ભારે ઉત્સાહ સાથે આ ધાર્મિક કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો આ પવિત્ર પ્રસંગે ખેમરાજ મહારાજ બાપુ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરૂણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ કમલેન્દ્રસિંહ પોવાર બળવંતસિંહ રાઠોડ પ્રમુખ જયેશભાઈ અસારી જગતસિંહ ઠાકુર દિનેશભાઈ વણજારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તમામ મહેમાનો દ્વારા મંદિર નિર્માણ માટે સમસ્ત વણજારા સમાજના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા આ પ્રસંગે ડોક્ટર તુષારભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો સમાજમાં એકતા અને સંસ્કારને મજબૂત બનાવે છે ભગવાન રામદેવજી મહારાજ સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરે તેવી પ્રાર્થના વ્યક્ત કરવામાં આવી હતી સાથે વ્યસન મુક્ત કરવાની પણ પ્રતિજ્ઞા લીધી હતી રિપોર્ટર જયંતિભાઈ ઓળ મેઘરજ અમારા નિવડપુર ગામ છે મંદિર બનાયેલું છે તન ધન થી પરીક્ષા ચાલુ છે પ્રોગ્રામ રાખેલું છે સબ ભક્તોને આભાર અને ખૂબ ખૂબ વિનંતી અમારું સબ સહકાર માનજો સબ વડીલો સૌ મહેમાનો અમારું ખુબ ખુબ આભાર આજ રોજ તારીખ દસ અગિયાર અને બાર ના રોજ અમારા ગામ જીવનપુર ટાંડામાં રામદેવ મહારાજ ની પ્રાણ પ્રતિષ્ઠા નો મહોત્સવ રાખેલો હતો તેમાં અમારા ગામ માંથી આગેવાનો દ્વારા ખેડૂત તાલુકાના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી સાહેબ ને બોલાવવામાં આવ્યા હતા બીજા કે અમારા ગામ વતી તેમનું સ્વાગત કરવામાં આવ્યું ત્રણ દિવસ ની મૂર્તિ નું પ્રાણ પ્રતિષ્ઠા નું મહોત્સવ હતું એ વાસ્તે ગાસ્તે પૂર્ણ કરવામાં આવ્યું બીજા નંબર માં અમારા વણધારા સમાજમાં જયારે પણ કોઈ પણ પ્રશ્ન થાય એટલે વણજારા સમાજ ભેગું થઈને એનું સોલ્યુશન લાવે છે પછી વણજારા સમાજ દ્વારા ત્રણ દિવસનું મોટા પાય કે કે જે એમનેથી થતું હોય એ પ્રમાણે રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠામાં પૂરો સહભાગ આપીને આજ રોજ તારીખ બાર બાર ના રોજ ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરી હતી અને રામદેવિર ની પ્રાણ પ્રતિષ્ઠાનું પૂર્ણાહુતિ કરવામાં આવેલું છે બીજા નંબરમાં ગામના બધા લોકોએ ભેગા મળીને સહભાગ થઈને આવેલા મહેમાનોનું પુષ્કળ પ્રમાણમાં સ્વાગત પણ કરવામાં આવેલું છે જય હિન્દ